Navsari ની જાણીતી મુસ્કરાહટ સંસ્થા દ્વારા તમાકુ વ્યસન મુક્તિના અભિયાન અંતર્ગત Navsari મહાનગરપાલિકાના બિલ્ડિંગ ખાતે તમાકુ છોડોના સ્ટીકર લગાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. Navsari ખાતે સ્વૈચ્છિક રીતે તમાકુ છોડવા માંગતા વ્યક્તિઓ માટે મુસ્કરાહટ નામની સંસ્થા છેલ્લા 10 કરતા વધુ વર્ષોથી અભિયાન ચલાવી રહી છે અને મફત દવા તેમજ માર્ગદર્શન પણ પૂરું પાડી રહી છે. ત્યારે મુસ્કરાહટ સંસ્થા અને તેમની ટીમ દ્વારા Navsari મહાનગરપાલિકાના બિલ્ડિંગ ખાતે તમાકુ વ્યસન મુક્તિ જાગૃતિ અભિયાન અંતર્ગત તમાકુ છોડોના સ્ટીકર લગાવવામાં આવ્યા હતા. મુસ્કરાહટ સંસ્થાની ટીમ તમાકુ વ્યસન મુક્તિ માટે શાળાઓ, કોલેજો તેમજ ઔદ્યોગિક એકમો અને અન્ય જગ્યાએ જઈ અને લોકોને તમાકુનું વ્યસન છોડાવવા માટેના અલગ અલગ કાર્યક્રમો આપે છે. ત્યારે તમાકુ છોડો એવા સ્ટીકરો લગાવી અને લોકોને જાગૃત કરવાના હેતુથી Navsari મહાનગરપાલિકાના બિલ્ડિંગ ખાતે જનજાગૃતિ અભિયાન ચલાવી અને મુસ્કરાહટની ટીમના યઝદી કોન્ટ્રાક્ટર સહિતની તેમની ટીમ દ્વારા સ્ટીકરોના માધ્યમથી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. Bureau report, NTC News, Navsari.